સિંહ જોવાના ચાન્સીસ Devaliya પાર્કમાં વધારે કે આપણે Sasan ગીરમાં વધારે?
સર, સિંહ જોવાના ક્યાંય પણ ચાન્સીસ એવું નથી કે તમને સો ટકા જોવા મળે.
સિંહના દર્શન થઈ ગયા ફાઇનલી અમને. હા, ગુડ મોર્નિંગ, જય ગિરનારી. તો બસ હવે વાગ્યા છે પોચ, તો ફટાફટ નાહી લેશું, ફ્રેશ થઈ અને પછી નીકળી જશું. Brush, Colgate, Patanjali and face wash, સાબુ, શેમ્પુ. બહાર આવવાનું થાય ને તો સ્પેશિયલ આ બધું લેવું પડે. એક પાણીનો નળ આ બાજુ છે, એક નળ ઓલી બાજુ છે. એકદમ મસ્ત ઠંડુ પાણી નાહવું પડશે. પાંચ વાગે સવારમાં વહેલા ટાઢા પાણી નાહવાનું છે. ટાઢું એટલે ખબર નહીં ચોથી પાણી આવતો, પણ ટાઢું છે ખબર. પાણી ઠંડુ હતું એટલે એટલું બધું ઠંડુ ના કહેવાય, પણ એટલું નાય એવું કરીએ. મસ્ત મજા આવી ઠંડા પાણીથી નાહવાની, એકદમ મસ્ત ઠંડી ઠંડી ઉડી ગઈ. અને હજી Girnar પર્વત પર ચાલવાનું ઉતરવાનું લગાતાર ચાલુ છે આખી રાતનું. પડે છે ના પડે. મસ્ત જંગલમાંથી અવાજ આવી રહ્યો છે ભૂંડરાનો અને વાંદરાઓનો, કારણ કે સૂકા પોતા હોય નીચે તો ચાલે ને તો ખટખટ ખટખટ અવાજ આવે. પણ અમને ના પાડે તો રાતે નીકળતા નહીં બહાર એમ. લાઇટ એન્ડ લાકડી લઈને નીકળજો, કદાચ નીકળવાનું થાય તો, બાકી નો એન્ટ્રી. મસ્ત આરામથી બે પંખા ચાલુ, મસ્ત આરામથી હુઈ રહ્યા. થોડોક મચ્છર કરડ્યા આ, કારણ કે આ બાજુ બહાર હતી ને, પણ ઊંઘવાની મસ્ત મજા આવી. હવે ફટાફટ નીકળી જશું Devaliya park. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ગિરનારી. યાત્રીઓની પદયાત્રા ચાલુ છે સવાર આખી રાતનું, કોઈ ઉતરે કોઈ ચડે. કાચી હરા.
તો બસ મસ્ત ચા પાણી થઈ ગયા. પછી ગરવો ગઢ Girnar. તો મેં એને હવે અલવિદા કહીશું, નીકળી જશું. હે ચાલ દેખાવા પડ્યું ને કાંઈ કેવું દેખાતું અત્યારે છે ને, આખું વાતાવરણ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે ના, ચોમાસાનો કોરો લાગે એકદમ એવું થઈ ગયું છે.
નાસ્તો બસ લે ભૂજલ બના પોણી છે.
આગળ એક્સિડન્ટ પણ થયો હતો અને એક્સિડન્ટના ચાન્સ વધી, કારણ કે આખા બધું છે ને ધુમ્મસ ધુમ્મસ જ છે.
પેલે શોરૂમ
જંગલનો ઇલાકો આખો ચાલુ થઈ ગયો છે. બસ પહોંચી ગયા ને અમે હવે થોડોક અને સફારી બુકિંગ ડિટેલ હતી. ફોટો પાડે ફોટો તો મારો પડાવી નાખો ને. અમારે ત્યાંથી Sasan gir જવું પડશે. Sasan gir જીપ્સી લઈને પાછું અહીંયા આવવાનું થશે. ગાડી અમારે ત્યાં મૂકવાની. પહેલી વાર આવીને ખબર ના હોય ને તો બધું પૂછી પૂછીને કરવું પડે. તો વાંધો નહીં, ધક્કો નથી, આગળ છે ને આપણે તો પાછું જવાનું નહીં થતું, આગળ જ એટલે
અગિયાર કિલોમીટર જવાનું, જઈને આ ગાડી મેલીને આવવાનું અને એની ગાડી પાછું.
હા, જીપ્સી ગાડી લઈને આવવાનું.
વેવ્સના ભાગરૂપે ક્રિએટર ઇકોનોમી માટે એક અબજ ડોલર.
હમ આ બધું જંગલ ચાલુ થઈ ગયું છે ઓલરેડી. જંગલ છ મહિના કુરે, છ મહિના એકદમ લીલું છમ. અત્યારે છ મહિના લીલું છમ ડ્રાય થવા જઈ રહ્યું છે. જીપ્સી લઈને આવવાનું છે પાછું. ભારે ઉત્સુક જંગલ જોવાનો, શિકારા. ખરેખર જંગલ અંદર આવવાનું એટલી બધી મને ઈચ્છા હતી ને, તો આરે આજે ઈચ્છા મેં પૂરી કરશું. પણ મેન ઓલો રૂટ ના મળ્યો એટલે થોડોક હજી અધૂરું લાગે હું Sasan ગીરનો, કારણ કે એ હાઉસફુલ હતો. નક્કી ના રે, ગમે ત્યાંથી ઝાડીઓમાંથી સિંહ નીકળીને દર્શન આલી જઈએ, પણ એ તો ભાગ્યના નસીબ ઉપર જાય. કામ કા આગળ સિંહ છે. તો ફાઇનલી અમે Sasan ગીર પહોંચી ગયા. અહીંયા લેશું અમે મારી પરમિટ. કેરફુલ.
તો ભાઈ અમારે જીપ્સી સફારી બેસી દો હાલ.
બીજા બે મેમ્બર છે ને
બીજા બે છે.
હા, બે મેમ્બર છે. એ Devaliya park છે.
ત્યાંથી લેવાનું.
હા, અહીંયા લેવાના.
ચાલો, પંચાવન નંબરમાં કોણ છે?
ચેરાન મજા આવી ગઈ મારી છોરી હે ચેરાન રી એવું મળ્યું.
હમ Jangal safari બુકિંગ અમે કરી દીધી હતી. અમને પરમિટ મળી ગયું છે, રજિસ્ટ્રેશન થઈ ગયું છે, વેરિફિકેશન થઈ ગયું છે, બધું થઈ ગયું છે. અમારા ગાઈડ છે મેડમ અને એક ડ્રાઈવર આવે એટલે પછી અમે નીકળશું. શું નામ બેન તમારું? મેડમ બેન શું નામ શું તમારું?
નજમા.
નઝમા બેન, ઠીક. લગભગ ત્રણ દિવસ પહેલા જ એક વીડિયો જોયા હતા બેનને, એ જ ગાઈડ મને મળ્યા પાછા.
બે ત્રણ દિવસ હા, બે મેમ્બર છે ને દેવળિયાથી લેવાનું છે. તમે અત્યારે જે સફારી બુક કરી છે તે સફારીનું નામ છે Devaliya. Devaliya એટલે કે ગીર ઇન્ટરપ્રિટેશન ઝોન. એ ગીરનો નાનો એવો એક પરિચય છે કે શોર્ટ ટાઈમમાં પબ્લિક જોઈ શકે ને જાણી શકે.
અવાજ નતો આવતો.
સર, હવા આવે ને નહીં સર, હું થોડુંક આગળ બેસી જાઉં.
હા હા
દેવળિયાથી કેટલા, બે જ મેમ્બર આવશે?
હા, બે જ મેમ્બર હશે.
હું આગળ આવું.
હા હા, એમ અવાજ નથી આવતો, પ્રોબ્લેમ આવે ને.
ગીરમાં આપણે બે સફારી છે. પેલા નંબરની છે ને ઓપન ગીર જંગલ ટ્રેન, જેનો ત્રણ કલાકનો સમય હોય છે, અને દેવળિયાની કલાકવાળી હોય છે. દેવળિયાની કેજવાળી આપણી સેફટી માટે ગાડી આવે છે. બંને સફારીમાં એનિમલ્સ તો સેમ છે, ગાડી અને ગાઈડ અને સોરી રૂટ અને ફોરેસ્ટનો ડિફરન્સ છે.
હમ
એમાં જે ફોરેસ્ટ છે ને એકદમ ડીપ જંગલ છે, આપણે સાગના ઝાડ છે વધારે લાંબા અને ઘાટા ડીપ જંગલ છે અને કાચી માટીના રફ રસ્તા છે.
હા હા
તેમાં ત્રણ કલાક સફારીનો સમય હોય છે અને રૂટ છે ને ત્રીસ થી ચાલીસ કિલોમીટરનો અહીંયા એક રૂટ આપે છે. અહીંયા તેર રૂટ આપેલા છે. અને Devaliya સફારીમાં સોળ કિલોમીટર ઓરસ ચોરસ યાની કે ચારસો બાર એકરનો ફોરેસ્ટ છે. આમાં ત્રણ રૂટ છે. ત્રણ રૂટમાંથી એક રૂટ છ થી સાત કિલોમીટરનો દેવામાં આવે અને રૂટ અને ટાઈમ ફિક્સ હોય. અને બીજા નંબરમાં કે દેવળિયામાં બસ સફારી પર થાય છે. જો તમને દેવળિયામાં જીપ્સી બુકિંગ ઓનલાઈન ફૂલ હોય અને ન મળે ઓપનનું કે દેવળિયાનું બુકિંગ, તો તમારે બસમાં જવું હોય લાયન સફારી માટે, તો બસ માટે તમે દેવળિયા પાર્કથી બુકિંગ કરી શકો છો.
હમ હમ હમ
બસમાં સવારે આઠ વાગ્યાથી સમય હોય છે તો અગિયાર વાગ્યા સુધી હોય છે અને બપોરના અઢી વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી બસનો સમય હોય છે. અને Devaliya સફારીનો જે બુકિંગનો સમય છે સવારના સાડા છ થી અગિયાર વાગ્યા સુધી હોય છે અને બપોરના અઢી વાગ્યાથી પાંચ વાગ્યા સુધી.
અને અત્યારે ઉનાળાના ચાર મહિના થોડોક ટાઈમનો ડિફરન્સ કરેલો છે, ચેન્જ કર્યો છે ટાઈમ. એનું કારણ છે કે ઉનાળાના સમયમાં ચાન્સીસ બહુ ઓછા રહે છે, તો પબ્લિકને જોવાના ચાન્સ રહે એટલે રિપોર્ટિંગનો ટાઈમ બપોરના અઢીનો હતો એ અત્યારે ત્રણ વાગે કરેલો છે. અને લાસ્ટમાં પાંચ વાગ્યાનું હતું તેનું સાડા પાંચ વાગ્યાનું કરેલું છે. અને સવારનું જે સાડા છ નું હતું એ છ વાગ્યાનું બુકિંગ થઈ ગયું છે.
ઠીક. હા,
સાડા સાત, સાડા આઠનું હતું એ બધું આઠ અને સાત અને નવ વાગ્યાનો સમય થઈ ગયો છે. રિપોર્ટિંગનો સમય ઉનાળાના ચાર મહિના ફેરફાર કરવામાં આવે છે. કોઈ પણ ક્વેશ્ચન હોય તમારે તો મને પૂછી શકો છો એનિમલ્સ કે ફોરેસ્ટ વિશે.
સિંહ જોવાના ચાન્સીસ Devaliya પાર્કમાં વધારે કે આપણે Sasan ગીરમાં વધારે?
સર, સિંહ જોવાના ક્યાંય પણ ચાન્સીસ એવું નથી કે તમને સો ટકા જોવા મળે. Devaliya પાર્કમાં તમને સો ટકા જે જોવા મળે છે એ મેનેટર લેપર્ડ છે, જેને પનિશમેન્ટમાં રાખેલા છે, એ તમને સો ટકા જોવા મળે.
હમ લેપર્ડ.
એના સિવાયના જે કોઈ એનિમલ્સ છે, થર્ટી નાઇન પીસીસના એનિમલ છે, એમાં બધા ઓપન અને નેચરલમાં છે, એની કોઈ ગેરંટી ના આપી શકે. તમારા લક અને ટાઈમ, તમારો ટાઈમ સારો હોય તો તમને બપોરે તડકામાં ત્રણ વાગે એનિમલ્સ જોવા મળી જાય.
હમ હા હા
અને લક તમે જોવો સમય તમારો તો સવારનો પહેલો સમય અર્લી મોર્નિંગ સફારી છે તે બેસ્ટ સમય છે. એ સમયમાં તમને ચાન્સ વધારે રહે, પચાસ ટકા ચાન્સીસ રહે એનિમલ્સનો મુવમેન્ટ જોવાના.
હમ મુવમેન્ટ જોવાના. હા,
કેમ કે જંગલનો કિંગ છે લાયન, એ નાઇટ એનિમલ છે. એનો જે મુવમેન્ટ છે, શિકાર કરવો, એરિયો માર્કિંગ કરવો, જે કાંઈ કામ છે બધું રાતના હોય છે. અને સવારની પહેલી સફારીમાં ચાન્સીસ વધારે હોય એનો મુવમેન્ટ જોવાના.
રાતના કરો.
પછી તમે નવ વાગ્યા દસ વાગ્યા પછીની સફારી કરો તેમાં ચાન્સ ઓછા થઈ જાય, જોવા મળે અને નાય મળે. અને જોવા મળે તો એના ટાઈમ પર તમે આવો તો તમને સારી રીતના મુવમેન્ટ જોવા મળે. બાકી તમે તમારા ટાઈમ પર આવો, તડકો થાય તો અંદર ડીપમાં જનાવર વયો જાય તો સુઈ જાય કે બેસી જાય, તો જોવાના ચાન્સ ઓછા થઈ જાય.
હા,
અંદર ડીપમાં સૂતા હોય એટલે ઘાસના હિસાબે ના દેખાય.
Devaliya park કેટલા મીટર કેટલા મીટરનો અંદર ઘેરાવો છે?
અંદરનું સર ચારસો બાર હેક્ટર એટલે કે સોળ કિલોમીટર ઓરસ ચોરસ છે એ ફોરેસ્ટ દેવળિયાનું.
સોળ કિલોમીટર. હા, સોળ કિલોમીટર.
દેવળિયા સફારી ખાલી નાનું એવું એક ગીરનો પરિચય છે.
આવી જા ભાઈ, તારે આવું છે ફરવા?
હા,
આવી જા. તો ચાવી મિલ દે તમારે ખુલ્લો બોલો નહીં. હા ભાઈ, નથી આવ્યો બહાર ફરવા ગયા. આ પાણીનો કુંડો કેમ રાખે છે?
ટાયર તો.
પાણી છે ને એમાં સેનિટાઈઝર મેળવેલું છે, એટલે પાણીની અંદર સેનિટાઈઝર છે ને ગાડીના ટાયરને વોશ કરી નાખે, કોઈ એનિમલ્સને ઇન્ફેક્શન ન થાય.
બરાબર. અચ્છા,
ગાડીના ટાયર છે ને એમાં ડોગી અને કેટના યુરિન હોય છે.
બરાબર.
અને ઘણીવાર સવારમાં કે સાંજના સમયે લાયનનો મુવમેન્ટ હોય છે તો ગાડીની બાજુમાં આવીને ગાડીના ટાયરને સ્મેલ કરતા હોય છે.
હા,
અહીંથી સફારી ચાલુ થાય છે. બંને બાજુ ધ્યાનથી જોજો, તમને કોઈ પણ એનિમલ્સ દેખાય તો ડ્રાઈવર ભાઈને કહેજો ગાડી ઊભી રાખશે.
હા,
તમે મોબાઈલમાં ફોટો પાડી શકો છો.
આપણે રૂટ આવ્યો એમ ને આ બાજુનો. ગાડી એકદમ સ્લોલી સ્લોલી. હા,
શું મસ્ત અવાજ આવે એનો અવાજ છે ને.
ઘણા બધા પક્ષીના આવે છે આ બાજુ.
ટાઈમ થઈ ગયો તોય છતાંય આપણે જાય આપણા રૂટ ઉપર નાઇટિંગ થયું હોય.
પણ શું સવારે મોર્નિંગ તો એક સફારી બહુ ખાલી જ નથી, બધી બુકિંગ છે.
નહીં નહીં, બતાવશું સર, તમે સિંહ જોઈને જ જાશો. મેં પૂરો પ્રયત્ન કરશું. ડ્રાઈવર ગાઈડને અમારો પૂરો પ્રયત્ન જ હોય કે દૂરથી પૈસા ખર્ચીને લાઈન જોવા માટે જ પબ્લિક આવે છે.
હમ
અમે કઈ છે ખબર? પાકિસ્તાનની બોર્ડર, નડાબેટ, બનાસકાંઠા જિલ્લો, વાવ તાલુકો, છેલ્લે
ઓહો,
પાંચસો છસો કિલોમીટર થી.
લાસ્ટ.
પાકિસ્તાનની બોર્ડર.
હા,
હા,
હા, નડાબેટ ઇન્ડો ઇન્ડો પાર્ક રહ્યો ને, ત્યાં એક
ત્યાંથી.
અમે આમ તો કચ્છના જ છીએ.
કચ્છના હો એમ ને?
કચ્છના છે.
પાકિસ્તાનની બોર્ડર ઉપર દરગાહ છે નાગેશાવલીની.
હા, પાકિસ્તાન સામે પીકોક.
રાતના નાઇટ એનિમલ છે ને, તો રાતના એનો મુવમેન્ટ થયો તો સવારની પેલી બીજી ગાડી જે નીકળી હોય ને, તો આ માટીમાં એના પગ માર્ક હોય ને, તો એના ઉપરથી લોકલ માણસો ડ્રાઈવર ગાઈડને ખ્યાલ આવી જાય.
હમ ઠીક. હા,
અને એનો એક એરિયો માર્ક કર્યો હોય ને, ત્રીસ થી પચાસ કિલોમીટરના એરિયામાં એ માર્કિંગ કરીને એનું ફેમિલી વિસ્તારમાં રહેતું હોય, મેલ ફિમેલ એના પોતાના બચ્ચા કે એનો ભાઈ હોય તો.
હમ
બાકી અજાણ્યો મેલ આવે તો એ રહેવા ના દે એને.
હા
લડાઈ કરે ને.
હા, અને એનું ફિક્સ ન હોય કે આ જગ્યાએ હશે જ. બધી ફિમેલ છે, એનો મેલ હોય બ્લેક કલરનો હોય.
નીલગાય.
હા, કાળિયર.
કાળિયાર કાળિયાર અલગ.
એ અલગ આવે.
કાળિયાર એટલે કે એનું નામ છે કાળિયાર હરણ, બ્લેક બક.
હા
આપણે રાજસ્થાનમાં સલમાન ખાને શિકાર કર્યો.
હમ હા, હજી કેસ ચાલુ થઈ છે.
હા
એ નાનું એવું ડિયર છે ને આ નીલગાય છે, આ એન્ટીલોપમાં ગણાય.
હા હા.
આ બધી ફિમેલ છે. જે મેલ હોય ને એ બ્લેક કલરનો હોય.
આ તો બિલકુલ બિયાતા નહીં હો.
તો હું એનો શિકાર મેં બેન નીકળતા હોય આ સિંહ ને
કરે
નહીં નહીં સાહેબ, સિંહનું મનપસંદ ભોજન છે નીલગાય, સાબર હરણ અને એક બફેલો.
ચીતો. હા
પચીસ થી ત્રીસ કેજી એને ખાવા માટે જોઈએ.
સિંહ ઈ કયા આ Devaliya પાર્કમાં જ ને?
હા સર, Devaliya પાર્ક નો જ લાયન નું નામ છે દેવરાજ.
પણ હવે તો મને ક્યાં વાંધો
એ તો ફેમસ છે ને?
એ એનો ફેમસ છે લાયન Devaliya. અને છસો ને પંચોતેર જેટલા લાયન છે આપણા ગીર વિસ્તારમાં.
મેં તો એ કીધું, મેં તો તારી મામીને એ કીધું ભાણો તો છે હગો, પણ મેં
હા
તેમાં સૌથી ફેમસ લાયન છે દેવરાજ, Devaliya park.
કીધું મારી ભાણકી લાટકી છે.
હા, એ લગભગ ખાસ કરીને બધાને મુવમેન્ટ અને દર્શન આપે.
એની જે કેસવાળી છે ને બહુ સુંદર છે, હેન્ડસમ કહેવાય છે.
હમ કેસ. હા,
કે વધારે પાણીના પોઈન્ટની આજુબાજુ જવાના ચાન્સીસ રહે.
હા.
સો
હા, મેં કારખાનું છે.
સો બેઠ
વેલા રાખી નાખી દે.
પથ્થર છે.
પથ્થર છે ને?
નીલગાય આવે જો.
રોજડા ને નીલગાય તો તમને જોવા મળશે.
દીપડા દીપડા તો છે ઈ તો.
આ દીપડા છે ઈ તો તમને સો ટકા જે કેજમાં છે ને ઈ તો જોવા મળશે.
કેજમાં છે.
એના સિવાયના નોર્મલ દીપડા
હે એ મેડમ એના કેજ કેમ કેદ કેમ કર્યા?
કેજ એટલા માટે કે આદમખોર થઈ ગયા છે, માણસને ખાઈ ગયા છે એટલા માટે.
અને માણસની માટી ચાખી દે એટલે પછી વધારે માણસને મારવાનું કરે.
માણસનું એકવાર મીટ ચાખી લે ને એટલે એને એક આદત પડી જાય, એને મેનેટર કહેવાય.
એ પછી માણસને પર હુમલો કરે એમ ને?
હા, વારંવાર માણસનું જ ખાવાનું પસંદ કરે, જાનવરને નો શિકાર કરે.
આપણામાં ને જાનવરો માંસમાં થોડા ઘણો તો ડિફરન્ટ હશે જ.
આ પવન ચક્કી
જો અહીંયા કાગડો બેઠો ને
સામે જો ઈગલ પણ છે.
હે
ઈગલ
પંખો જોરથી ફરે પણ પેલી નીચે નીચે
રોટલા ખાય. સિંહના દર્શન થઈ ગયા ફાઇનલી અમને.
ક્યાં મસ્ત ઊંઘ્યા હે.
હા, બસ મેલ અને ફિમેલ બંનેનો
બે જ છે. મસ્ત
ત્રણ છે, એક ફિમેલ અંદર સૂતી છે.
હા, અંદર હે.
આપણે એ ઉઠે ના બેન, માણસનો અવાજ જાય તો એ થોડા ઘણો ઊભો ના થાય,
ના મુવમેન્ટ કરે.
એને માણસથી કે ટ્રાફિક થી કાંઈ લેવા દેવા નહીં, એનો મરજીનો માલિક છે.
મરજીનો માલિક.
એને ઊભું થવું હોય ને તો બે મિનિટ થાય, અને આટલું બધું ટ્રાફિક હોય ને તો એને કાંઈ નક્કી ન હોય, એને આવવું હોય બાજુમાં બે મિનિટ થાય.
આ ટેક
સત્તર કલાક તડકાના હિસાબે આરામ કરે. કાચું મીઠ ખાય ને એટલે તડકો સહન ના કરી શકે. આપણે શાકભાજી ખાઈ છે તો આપણે તડકામાં કે બહાર ન નીકળી કે બે વાગે આપણે સુઈ જવું છે, તો આ તો મીઠ ખાય કાચું, હાંફવા માંડે વધારે ઘોડે તો.
હા, દેવ આપણે લોકેશન લોકેશન હે
જંગલનો રાજા છે, એને જ્યારે મન ફાવે ત્યારે જ ઉઠે.
હા,
આપણે કે પ્રમાણે ના ઉઠે.
લોકલ ગાડી કેમ આવેલી?
અને એક વારમાં બે થી ત્રણ બચ્ચાને જન્મ આપે છે અને ત્રણ વર્ષ પછી તો યંગ થાય છે. બાકી ત્યાં સુધી નાના કસમાં એની ગણતરી થાય છે મેલ ફિમેલ ની. અને કોઈ ઇન્જર્ડ થયું હોય ને તો એનો ફેમિલીનો મેમ્બર આ લોકોને હાથ અડાડવા ન દે, એટલે એને ટેક્યુલાઇઝર ગનથી બેહોશ કરે. અને ઘણીવાર આ લોકો ઉપર નાનું મોટું એટેક થઈ જતું હોય.
નહીં નહીં, આ આ Devaliya પાર્કમાં કેટલા સિંહ છે?
દેવળિયાની અંદર તો સત્તર થી અઢાર છે આટલા વિસ્તારમાં.
સત્તર થી અઢાર
છે. ગમે ત્યાં જોવા મળે, એવું ન હોય કે સફારીમાં તમને જોવા મળે. તમે જંગલના રસ્તે જતા હોય ત્યાં તમને આડા જનાવર જોવા મળી જાય.
ગમે તાણે નીકળી શકે, કઈ નક્કી ના.
જંગલ એનું ઘર છે, આપણે એના ઘર. સિંહ છે ને આદમખોર નથી, સિંહને માણસનું મીટ ખાવામાં જરા પણ ઇન્ટરેસ્ટ નથી, કેમ કે એ માણસનું મીટ ખાય તો બીમાર થઈ જાય.
હા,
એટલે સિંહ છે ને કંઈ પણ માણસનું મીટ નહીં ખાય.
એવું.
ને દીપડો છે ને એને માણસનું મીટ નમકીન લાગે, એ આદમખોર થઈ શકે અને થઈ પણ ગયા છે આપણા ગીરના જંગલમાં.
હા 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 હા.
બે કેજ બનાવ્યા છે, આ મેલ અને ફિમેલનો. આ દસ થી બાર જેટલી ફિમેલ છે.
હમ
લાસ્ટ વાળો જે રૂટ આવશે અહીંયા મેલ છે. મેલ ફિમેલ ને અલગ એટલા માટે રાખે કે મેન ઇટરની જે પોપ્યુલેશન છે આગળ ના વધે.
હમ
આના સિવાયના જે નોર્મલ દીપડા છે આપણા ગીરના જંગલમાં એક હજારથી પણ વધારે છે ને બધા નોર્મલ છે, માણસ ઉપર એટેક નથી કરતા.
હમ.
બિલાડી કેમ શિકાર કરે? ધીરે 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 ધીરે.
આ કેટ ફેમિલી જ છે, આ બિગ કેટ કહેવાય.
બધા અત્યારે તમને જોવા મળે ને તો ખાલી તમને ત્રણ થી ચાર સેકન્ડ પૂરતો જ જોવા મળે.
હા હા, તરત જતો રહે એમ ને.
ઊભો ના રહીએ. તમે પાછળ મને એમ કહો કે બેન લેપટ ના, તો એટલી વારમાં વયો ગયો. તમે સિંહ જોયા, તમે હરણ જોયા, તમને એ ખબર નથી કે આ કયું હરણ છે.
હમ આ સ્પોટેડ છે ને, સ્પોટેડ ડિયર ને
હા, એ સ્પોટેડ ડિયર
આ બધું ફિમેલ.
ફિમેલ છે, આ શિંગડા હોય ને મેલ.
આ તો બિચારા મંચ નીચે બચ્યા.
ફાઇનલી આપણી જીપ્સી સફારી અહીં પૂર્ણ થાય છે.